ભાઈ બીજ હોય કે રક્ષાબંધન હોય, તેથી બેન છે એ આજના જે વાહનોની સગવડતા છે એવી તેથી સગવડતા નહીં. પચી પચાસ ગાવ બેન આગે દીધી હોય અને ભાઈ બીજને દિવસે છે એ બેન નેજવા કરી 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 અને ભૈલાની ગોડલીને આવવાની રાહ જોતી હોય. હમણાં મારો વીર આવે, આ ઘડીએ મારો વીર આવે, હમણાં મારો જવતલિયો આવે, હમણાં મારો માડી જાયો આવે. એ આમ નેજવા કરી કરીને રાહ જોતી હોય, જ્યાં ભૈલાની ઘોડલીને આવતી જોયે ત્યાં બેનના હરખની એમ કહેવાય છે કોઈ સીમા ન રહી, એટલી બેન હૈયાની માલપા હરખાતી હોય. ભાઈ બીજ હોય કે રક્ષાબંધન હોય, તેથી બેન છે એ આજના જે વાહનોની સગવડતા છે એવી તેથી સગવડતા નહીં. પચી પચાસ ગાવ બેન આગે દીધી હોય અને ભાઈ બીજને દિવસે છે એ બેન નેજવા.